હેલો મિત્રો, મોજમાં મોજમાં જશે SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, તમે જે જોઈ રહ્યા છે તે વરસાદ જોરદાર અંધાર લઈ ચૂક્યો છે. જોરદાર વરસાદનું વાતાવરણ બંધાઈ રહ્યું છે. મિત્રો, વિડીયો બનાવવાનું એક જ કારણ હતું ખેડૂત મિત્રો, તમને બતાવવામાં આવે છે કે ખેડૂત મિત્રો બે દી પહેલાં કે ત્રણ દી પહેલાં કોઈ પણ આપણા પડા કમ્પ્લીટ કરતા હોઈએ છીએ, કેમ કે વરાપ હોય એટલે ખેડૂત કંઈકનું કંઈક નવું કરવાનો પ્રયત્ન કરતા હોય છે. ખેડૂત મિત્રો, હું તમને જે બતાવી રહ્યો છું તે મેં જુવાર માટે વાવેતર કરવાનું છે, ઘાસચારા માટે જુવાર છે, વાઢીયા ઝાર છે, એના માટે પડું કમ્પ્લીટ કર્યું હતું, એટલે પાંસ્યું મારી દીધું હતું. અત્યારે કટર મારતો હતો મિત્રો. હા બરોબર. તો મિત્રો, એટલો બધો વરસાદ અંધાર થયો હતો કે એની કોઈ હું કલ્પના નથી કરી શકતો અને ધીરે ધીરે એ ઉપર આવતું જતું હતું. મિત્રો, થયું એવું પાંસ્યું ચાલી ગયું હતું, કટર મારી દીધું હતું, એટલે આપણે બે હાથી ગોબાવી નાખ્યા હતા ખેડૂત મિત્રો. પણ હવે વરસાદી વાતાવરણ હોવાના કારણે હવે તાત્કાલિક આપણે જુવાર લાવવાના હતા, વાઢીયા જુવાર જે કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો ફોટાની અંદર સરસ મજાની વાઢીયા ઝાર છે. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે આપણી મહેનત એળે ન જાય એ માટે સરસ મજાનું તાત્કાલિક ભાઈબંધને ફોન કર્યો અને તાત્કાલિક ભાઈબંધ વાવણીઓ લઈને આવી ગયો. કેમ કે ખેડૂત મિત્રો, આપણી પાસે વાવણીઓ હતો નહીં, આપણી પાસે ટ્રેક્ટરો બે હોવા છતાં વાવણીઓ હતો નહીં, એટલે ભાઈબંધને બોલે. તમે જુઓ, વાઢીયા ઝાર જે આવે છે એનો દાણો એકદમ થોડોક મોટો આવે છે જુવાર કરતાં, સરસ મજાની છે. અને ભાઈબંધ આપણે આવી ગયો છે અને લાઠવાનું મેં કહી દીધું છે અને ઝડપથી વાવેતર કરી દે અને લાઠને પાળા આપી દે, એટલે ધોરીઓ બનાવીને સરસ મજાનું એવું એટલો મસ્તનું લાઠ આપે છે કે એકદમ સરસ મજાનું તમે જોઈ શકો છો મિત્રો. અને મેં તમને પહેલાં પણ કીધું જ છે, વાઢીયા ઝાર જે સાત આઠ જે વાઢ આવે છે કે વધારે આવતા હોય મને ખબર નથી, પણ મેં પહેલી વાર કર્યું છે. ઘાસ માટે સારું છે, ફેટ માટે છે, દૂધ માટે છે, માલ માટે છે, બધાય માટે અનુકૂળ પડે એ માટે આપણે ઘાસ કરેલું છે.
હેલો મિત્રો, તમે આગળ પણ જોયું છે, સરસ મજાનું કામ આપણું છે અને વાવેતર પણ કરી નાખ્યું છે આપણે સરસ મજાનું ઘાસનું.
એટલે ઘાસ કહેતા વાઢીયા ઝાર કયો કે કાંઈ પણ ઘાસનું નામ કયો, બહુ મને બહુ ખબર નથી, પણ એક ભાઈબંધના કહેવાથી મેં આ વાવેતર કરેલું છે અને જોઈએ છીએ આ વર્ષે કેવી રીતે એના પાન આવે છે, કેવી જુવાર જેવું થાય છે, શું થાય છે અને કેવી રીતે માલને અનુકૂળ પડે છે.
અને તમે જોઈ શકો છો મિત્રો, ટ્રેક્ટર સરસ મજાનો વાવણીઓ ચાલી રહ્યો છે ખેડૂત મિત્રો. તો અમારી ચેનલમાં આવા નવા નવા વિડીયો જોવા માટે લાઈક કરો, સપોર્ટ કરો.
પણ બધાનું કહેવું એવું છે કે માલને બધા વિટામિનો પૂરા પડતા રહે છે અને સારું એવું દૂધમાં પણ ફેરફાર થાય છે, ફેટમાં ફેરફાર થાય છે.
અને ખેડૂત મિત્રો, હા, આપણે ખેતીવાડીના જ વાત કરવાના વિશેષ ઉપર વધારે આપણી ચેનલ હાલે છે. કંઈક નવું જ આપવાનો પ્રયત્ન હંમેશા કરતા રહીએ છીએ મિત્રો.
તો ખેડૂત મિત્રો, ખરેખર આપણી ચેનલ સાગર ભગુડા ખેડૂત ચેનલમાં આવા નવા નવા વિડીયો જોવા માટે, ખેતીવાડીની લગતી વાતો કરવા માટે કંઈક નવું આપવાનો હંમેશા અમારો પ્રયત્ન રહ્યો છે ખેડૂત મિત્રો.
તો મારી ચેનલ સાગર ભગુડા ખેડૂત ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો. આવા નવા નવા વિડીયા જોવા માટે. જુવાર એ માટે કરેલી છે કે બે ત્રણ ગાવો છે અને બે ત્રણ ભેંસું છે મિત્રો.
તો મારી ચેનલ સાગર ભગુડા ખેડૂત ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયો જોવા માટે.
અને ખેડૂતના દીકરા છીએ, માલઢોર પણ રાખવા પડતા હોય છે મારો, કેમ કે ખેતીની હારે બે વસ્તુ થાય ને દૂધનું પણ સારું એવું બજેટ મળી રહે અને રોકડિયાની જેમ કાયમ દન્યું થઈ જાય.
અને મિત્રો, ખરેખર જો આપણે વરસાદ ભાળે અને બીજી વાર આપણો પાંચસોને કટર ન મારવું પડે એ માટે તાત્કાલિક આપણે વાવણીઓ લાવીને વાવી દીધું છે. પણ ખરેખર મિત્રો ઉપર આવે છે અને વરસાદ આપણે આવતો નથી મિત્રો.
અને તમને મને બધાને ખબર છે ખેડૂત મિત્રો કે આવા નવા નવા અને નવું નવું માર્કેટ.
અને થયું એવું મિત્રો કે કમ્પ્લીટ કરી નાખ્યું.
હેલો મિત્રો, મોજમાં તો તમે જોઈ લીધું છે આગળનો બધો આપણો કાર્યક્રમ.
વરસાદ કાંઈ આવ્યો નહીં, ઝાપટા થોડું જેવું તેવું નાનું એવું ઝાપટું આવી ગયું, પણ એ કાંઈ અનુકૂળ ન પડે.
સરસ મજાની જુવાર છે, જુવારનો ફોટો પણ મેલ્યો છે સરસ મજાનો અને એકદમ સરસ મજાનો તમે જોઈ શકો છો.
એટલે આપણે થોડીક જુવારને પાણી તો આપવું જ પડે મિત્રો, કેમ કે તે કોરું આ તે થયું હોય અથવા તે ઉપર રહી હોય તો પક્ષીઓ ન સડી જાય એ માટે આપણે પાણી પણ મૂકી દીધું હતું.
એનો કાંઈ વાંધો નથી મારો ભાઈ. એટલે કે આવા નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલ લાઈક કરજો, સપોર્ટ કરજો. અને આપણે પાણી પણ મૂકી દીધું હતું, સરસ મજાનું પાણી પણ પી ગયું હતું અને ઘાસ સારો એકદમ વધવા મળે એના માટે લાઈક કરો, સપોર્ટ કરો, જેના કારણે ફરીથી તમને પાછો આપણે ઘાસ સારાનો તમને વિડીયો પાછો બતાવીશ, કેવી રીતે આના પાન આવે છે, કેવા જુવાર જેવા આવે છે કે હાથી પગા જેવા આવે છે.
સરસ મજાનું પાણ પાઈ દીધું છે ખેડૂત મિત્રો. તો મારી ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો આવા જ નવા નવા વિડીયા જોવા માટે સાગર ભગુડા ખેડૂત ચેનલને. મિત્રો, હું હંમેશા ખેતીવાડીની જ વાત કરતો હોઈશું અને કંઈક ખેડૂતના લાભની વાત કરતો હોઈશું. મારાથી બને એટલું નવું નવું આપવાનો પ્રયત્ન કરતો રહીશ ખેડૂત મિત્રો.
નેત નવા ઘાસ માર્કેટમાં આવ્યા છે, પણ આ વાઢીયા જુવાર કહેવામાં આવે છે.
તો જય જવાન, જય કિસાન.
તો આપણી ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયો જોવા માટે.
સાગર ભગુડા ખેડૂત ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો. આવા નવા નવા વિડીયા જોવા માટે મારી ચેનલને અવારનવાર સાગર ખેડૂત ભગુડા ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો.
સાગર ભગુડા ખેડૂત ચેનલને સપોર્ટ કરજો. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.